Olpad તાલુકાના ભટગામમાં સ્વયંભૂ મહાકાળી માતાજીના મંદિરે આઠમના દિવસે ભક્તો ઉમટી પડ્યા અને માતાજીના દર્શન કર્યા. મા શક્તિની ભક્તિ અને આરાધના પર્વ ચૈત્રી નવરાત્રી આઠમે જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં આવેલ માઈ મંદિરોમાં દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ વિવિધ મંદિરોમાં આઠમને દિવસે હોમ હવન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાના ભટગામમાં આવેલા ઐતિહાસિક એવા આસ્થાના પ્રતીક સમાન સ્વયંભૂ મહાકાળી માતાજીના મંદિરે પણ આઠમના દિવસે ભક્તો ઉમટી પડ્યા હતા અને સાંજે આરતી યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત સૌ કોઈ ભક્તોએ માતાજીની આરતી કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે ચૈત્રી નવરાત્રીને લઈને ભટગામ મહાકાળી માતાજીના મંદિરે ભક્તો ઉમટી પડ્યા હતા.